પહેલી વાર અમારી દુકાનમાં આવી છે, બધું જોવે છે.
હે જાહુ બજો, એટલે જોયું જોયું. હા, શું કરશો? આપણે સીવાનું કામકાજ ચાલુ છે અને ઝાહલ જો આજ પહેલી વાર દુકાનમાં આવી છે. દુકાનેથી તો અમારે ઝાહલબેન આટો મારીને ત્યારે ઘરે બી આવ્યા છે.
આમાં તમારો
જો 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 મારે કેવલ એટિંગ. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં તો છો ને?
ક્યારે ક્યારે બોલાવતું હોય
હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં.
જોવા મળે. હમણાં મોટી થઈ ગઈ ને ત્યારે
ત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને થોડુંક મોડું પણ થઈ ગયું બ્લો સ્ટાર્ટિંગમાં, દુકાને થોડુંક કામકાજ હતું એટલા માટે.
જોવા મળે.
અને અત્યારે છે ને થોડોક પંખા બંધ પડી ગયા છે ને, તમારે વિજયભાઈ પંખા રિપેરિંગ કરે છે, એટલે એને પંખા ઉતારવા બોલાવ્યા હતા, પછી રિપેરિંગમાં દેવા જવાના છે.
જોવાની તોય તે હિંચકો મસાજ કરવાનો ઘડીક થઈને ખવડાવે.
ને જાહલ ને કેવલની કાકીને બધા જ્યાં અહીંયા બેઠા છે અને ફોન ચાલુ છે દયાભાભીનો.
વીડિયો કોલ, વીડિયો ચાલુ લાગે છે હે દાહલ.
એ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કે દીકુ.
કેદી આવે જાહલના મોટા બા?
દાહલ મોટા બધે જેદી તેડાવો તેદી આવે.
છેક તો તો સારું લ્યો. કા જાહુ? ડીકુ ડીકુ ડીકુ, જય દ્વારકાધીશ કહી દે બધાને.
હારું લ્યો તો મેં કહ્યું.
હમ જો બાઈ આવી ગયા. વેફર મેં થઈ બાબા છે ખોયલા છે, દેવા જ આવી છે.
ખોયલા પંખા બા
તો અહીંયા પંખાનું કામકાજ ચાલુ છે, પછી પાછા મળ્યા તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. કેમ આયા લઈને આવી?
દેખાડવા દીધા.
હમ
સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. અને અમારી દીકરી પહેલી વાર અમારી દુકાનમાં આવી છે, બધું જોવે છે,
હે જાહુ, એ જાહુ,
બધું જોવા જો એમ કે છે.
જો ટગર ટગર જોવે છે બધું. દુકાનમાં પહેલી વાર કદમો મેં ગયા કા શું જોતી હશે? ઓય ઢીંગુ, આ બાજુ. એટલે જોયું જોયું. હા, શું કરશો? દુકાનમાં આવી? દુકાનમાં આવી?
હા પાડે છે, આમ કરે છે.
હે હા બેઠ. હે વાળ કેમ એવડા મોટા થઈ ગયા?
પેલે તેવડા જ છે ગા દીકરો,
હે ગાલે કેમ જરી સોપડી છે? ડોકો હરખું રાખ બિચારીનું જો.
પણ એમ જ રાખે છે, નથી આમ હરખું કરતી, જોવે છે બધું.
એટલે હા હું જોશો. આપણે સીવાનું કામકાજ ચાલુ છે અને ઝાહલ જો આજ પહેલી વાર દુકાનમાં આવી છે. આજે કોને ખબર જાગતી હશે, મમ્મી લઈને આવી છે અત્યારે, કારણ કે કેવલની કાકી જો અત્યારે રમાડવા લઈને આવી છે કા. ઓય ઢીંગ, બધું જો જો જ કરે છે સમજો તો.
નવીન લાગે.
હે નવીન લાગે છે? હે નવીન લાગે છે. દુકાનમાં તે જો બધું એમને પડ્યું છે. હવે હાલો કાંઈ વાંધો નહીં ને, તમે કામ કરવા મળી પાછા નિરાતે નહીં, ફટાફટ કામ કરવા મળી. તો કન્ટિન્યુ લોગો બધે બન્યા રહેજો. કે તો હાલો મિત્તલ તમારા વાલો આવી ગયો.
આમાં ફોન કાઢ. ફોન આવ્યો ફોન કરો તો.
હાલો મિત્તલ તમારા વાલો આવી ગયો કે તો
ફોનમાં બતાડો તો
બતાલો, પણ તું બોલ કર, એકવાર બોલ પછી દેખાડું.
હવે તમારો
જો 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 મારે કેવલ એટિંગ કરે છે ઇન્સ્ટાગ્રામમાં, આવા જીભડા કાઢ.
હાલો બેટો, તમારો વાલો આવી ગયો.
એટલે આ
હવે દેખાડો.
હવે એક વાર બોલી જા પછી દેખાડું. એક વાર બોલી જા એ જો મને તોતરું બોલાઈ ગયું.
પાંચ ટકા, પાંચ ટકા. હાલો દેખાડો તો,
એ હેલો મિત્તલ તમારા વાલા આવી ગયો કે તો
દેખાડો તો.
દેખાલું. હાલો દુકાનેથી તો અમારે જાહલબેન આટો મારીને ત્યારે ઘરે બી આવ્યા છે.
હા.
તે પછી તો ઘણી બધી નીંદર કરી લીધી, ઘણી વાર રમી લીધું. કાં અત્યારે જો અમે બાપ દીકરી બે પાછા રમવા માંડ્યા છીએ. કાં એનું ધ્યાન ક્યાં છે? પંખો ફરે ન્યા છે કા દીકુ? હે પંખો ફરે ન્યા ધ્યાન છે તારું? તો અત્યારે વાળુનો સમય થઈ ગયો છે અને કેવલની કાકી જો વાળું કાઢે છે, અહીંયા વાળું કાઢે છે અને અમે બાપ દીકરી બે ઉતા છીએ. કા ગીત ગાવી છીએ બે કા એને સંભળાવું છું. એ હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર રણછોડ રંગીલા. એ લે લે હું છું હું રોવાયું રોવાયું. હાલો વાળું કરી લેવી નિરાતે, પછી પાછા મેળા જો ઉકારા કરવા એટલે તેડી લઉં. એનું રોકાણ આવે તને? કેમેરા ચાલુ થઈ ગઈ એટલે બેન થઈ ગઈ કે મોઢું તોય બગડે થઈ છે. લે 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 હ હ હ હ હે કેમ રોકાણ આવે છે તને? કેમ રોકાણ આવે છે? ખાવું છે તારે? મોઢું કેવું બગડે એનું? મસ્ત અત્યારે વાળું કરવા બેસી ગયા છે ને વાળું કરવા બેસી ગયા છે. વાળુમાં તો આજ ભાખરી છે, શેનું શાક છે? દૂધીનું શાક છે. ખાવ દૂધી તો આવે બુદ્ધિ. કા ગાંડી? ખાવ દૂધી તો આવે બુદ્ધિ. અને દૂધ ને એવું બધું છે. તો નિરાતે વાળું કરી લેવી. વાળું કરી નવરા થઈ ગયા અને કેવલને કંઈક બધો હંજેરો કરે છે, એ બધું મૂકવા જાય છે. અને અમારે જાહલબેન રોતા નહોતા, હાશ અમારે જાહલબેન રોતા હતા એટલે મારા મમ્મી ફટાફટ ખાઈ લીધું હબ હબ અને પછી એને રાખે છે. તેડો ને તો કાંઈ નહીં બેન, આમ જોતો એ ઢીંગુ આ બાજુ આમ જો.
જોવું હોય તો જ જોવે. અય લે જા. હે જય દ્વારકાધીશ કહી દે બધાને, જય દ્વારકાધીશ. બોલ બોલ. હવારમાં એવા ઘૂઘવાટા કરતી હતી.
સવારમાં રમે, સવારમાં મોજ હોય ને.
હા, હવારમાં એવા ઘૂઘવાટા કરે, આપણે હામું બોલે ને એટલે તરત બોલે.
હો હો કર્યા કરે.
હા, કા ઘૂઘવાટા કરતા શીખી ગઈ દીકુ કા? મારા મમ્મી લઈને બેઠા છે અને આજ તો પાણી આવ્યું હતું એટલે બે ટાંકા છે ને પાણીના ભરી લીધા હતા અને વાસણ ને બધું પડ્યું છે જતો અને હંજેરો કરે છે કેવલની કાકી. અને આપણે થોડુંક કામકાજ છે એ બધું કામકાજ કરીએ, થોડુંક એડિટિંગ ને બધું કરવાનું છે, શોર્ટ વિડીયાનું ને એવું બધું, ઇન્સ્ટાગ્રામના વિડીયાનું ને એવું બધું તો કરી વાળવી, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને થોડાક વહેલા વહેલા થોડાક જાગી ગયા છે, એટલે કે મીન્સ ટાઈમે જાગ્યા છે, બહુ વહેલા જાગ્યા છે નહીં. અને અત્યારમાં કેવલની કાકી જાહલને પેટ ભરાવે છે, મારા મમ્મી કામે વહી ગયા છે અને દુકાને થોડુંક રાબેતા મુજબ કામ ધીમે ધીમે આપણે પાછું ચાલુ કરી દેવી, પરંતુ શિરાવાનું જે બાકી છે શિરાઈ લેવી, પછી પાછા દુકાને રાબેતા મુજબ કન્ટિન્યુ કામ કામ કરીશું. એટલા માટે તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.